તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચે એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે આ બાબતની જાણ થતો તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસુજીનો સ્ટાફ અને અમારા એ એસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે આ આખા બનાવની બા બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે આશરે છ અને કલાકે મુકેશભાઈ ઠાકોર નામનો વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેની સાથે તેમના ભાણેજ વિજયસી ઉર્ફે પિંટુભા દધુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનાકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપા જેવી જેવો બનાવ કરે છે ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલ અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે જે બીએનએસએસના સેક્શન એકસો પંદર બે એકસો અઢાર એક એકસો અઢાર બે એકસો નવ એક એકસો નેવ્યાસી બે એકસો એકાણું બે એકસો ત્રાણું ત્રણ એકસો નેવું બસો છન્નું બી અને ત્રણસો એકાણું ત્રણ મુજબ દાખલ કરવામાં આવી છે અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાત જેટલા આરોપીઓ એટલે કે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ વિજયસિંહ પિન્ટુબા ઝાલા લાલબા રાઠોડ સુરતસિંહ જયંતિબા રાઠોડ ચંદનસિંહ વખતુબા રાઠોડ ઋષિરાજ વખતુબા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડઅપ કરેલા છે સર ઇતિહાસ ધરાવે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષ માટે કેવો ઇતિહાસ હું આપ સર્વને મીડિયાને જણાવા માગીશ કે આમાં બંને પક્ષ એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાઈત ઇતિહાસ ધરાવે છે જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફિસના ગુનાઓમાં આવેલા છે સંગ્રામજીના જે દીકરાઓ છે એટલે કે નવગણ સંગ્રામજી ઠાકોર મીઠાજી સંગ્રામજી ઠાકોર વિક્રમજી સંગ્રામજી ઠાકોર એ જે છે એ આની પહેલાં પણ બોડી ઓફિસના ગુનામાં દાખલ થયેલા છે આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જંદીભા રાઠોડ ચંદનજી વખતુબા રાઠોડ ઋષિરાજ કુલદીપસિંહ અને જયદીપસિંહ આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફિન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે આ ઘટના બનીસર એના ઉપરથી બનાસકાંઠા જિલ્લાને સમાજ સમાજ વચ્ચે વિવાદો ઉપરથી ઘટના તેને લઈને કેવી કાર્યવાહી પોલીસ કરશે કેવું ગુનાવી ન ભણ પરિવાર આવું બનાવવા તારીખ હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માંગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે આની સાથે કોઈ પણ જ્ઞાતિ જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી એટલે હું તમામ લોકોને અપીલ કરવા માગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ ચઢાવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારા પોલીસનો કોન્ટેક કરશે પરંતુ કોઈપણ વ્યક્તિ કોઈપણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે આ કોઈ પણ ધર્મ કે જાતિ કોઈ કૃત્ય નથી માત્ર ને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે થેન્ક યુ જી સર કારણે બજારને જે ભોગ બનવું પડે ગઈકાલે આ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે એવા કોઈ પણ તત્વો કે જેણે કોઈ લારી ગલ્લાને નુકસાન પહોંચાડ્યું હશે કે કોઈ પણ જગ્યાએ જે છે એમણે બંધ કર્યો છે આ તત્વોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને આની અંદર પણ જે તત્વો હશે એ કોઈ પણ જ્ઞાતિ જાતિ ના હશે હું તમારા મીડિયાના માધ્યમથી જણાવવા માગીશ કે આવા અપરાધીઓને કોઈ જ્ઞાતિ નથી હોતી કોઈ જાતિ નથી હોતી કોઈ ધર્મ નથી હોતો આમનો માત્ર એક જ હોય છે ને તે છે તેમનો અપરાધીઓ અને આવા અપરાધી માનસિકતા ધરાવતા લોકોને એ કોઈ પણ ધર્મ ના હોય એ તમામે તમામને સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરી અને તેમને સજા આપવામાં આવશે અને જે રીતે એમનું કોઈ પણ એમનું ઘર કે એમનો મહોલો કે એમની દુકાનો જો એન્ક્રોચમેન્ટમાં હશે તો પોલીસ એની ઉપર સો ટકા કડક કાયદેસરની કાર્યવાહી પણ કરશે થેન્ક યુક યુ થેન્ક યુ